અમુક અમુક માણસોને એટલું તેજીથી આગળ વધવું છે ને કે નાના માણસનો હાથ પકડવાના બદલે મોટા માણસના પેલિયા પકડે છે. પકડો પકડો, તમારી માનો પીકો મારે, પકડો, તમે ઈ જ લાગના છો. હાલે લે, આગળ વધો મારા બાપનો. આ હા પકડો, પીકી ના મરી જાવ ને. ગરીબને સપોર્ટ કરો ને ગરીબનો હાથ પકડો. બાકી મોટા તો તમને દેખાડશે આ ઉચકાડીને કે આ લ્યો આ આ બાકી મોટાના જ તમે પેલિયા પકડવા લાયક છો. જ્યાં ગુલામી કરાવે ને ત્યાં ગુલામી કર્યા રાખો. તમારી માનો પીકો મારે, આગળ એમ ન વધાય ને, એટલી તેજીથી આગળ ન વધાય. આગળ થવા વાળાની આખું લાલ હોય અને ગાંડે પૂઠા બાંધવા પડે આગળ થવામાં. તમારી ભોસડો મારે, તમારી માનો પકડીને બરેલ પીકાની પેદાશ લાગુ પડે એની બહેનને ચોદે હો એને આમ વટથી એમ લાગુ પડે ને તમારી માનો પીકો મારે. બાકી તમે મોટાના પેલિયા પકડી પકડીને તાકો ને પછી તમારી માં ચોદવાની થાય. પકડી લ્યો જેટલાના પેલિયા પકડવાના હોય એટલાના. આયા તો પેલિયા પકડવાના થતા જ નથી. પેલિયા પકડી લ્યો, બાકી હવે તમારી માની પીકી મારે, તમને ખબર પડશે કે તમારી માં ક્યાં ચોદાણી હો. તમારી બહેનને ચોદે તમારી. જેના પેલિયા પકડવા ને જ્યાં છેડા કરવા ને જ્યાં લાગવગું કરવી હોય ને ત્યાં કરી લેજો. બાકી લાગુ પડે ને વટ થયો તમારી માનો પીકો મારે. હા, બાપુ તો મોજમાં જ છે ને મોજમાં જ રહેવાના છે ને તમારી માં ચોદવાની છે એ ચોદવાની જ છે. આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમદી, બાકી તમારી જધાઈ ગયેલી જ પડી છે એમ.